ઋતુ પ્રમાણે આપણી ત્રણ, કોઈ વિશ્વમાં આવું ભારત જેવો કોઈ દેશ નથી કે આપણે ત્રણ ત્રણ ઋતુઓ છે. ઋતુ પ્રમાણે જો તમે જળ પીવો સવારમાં, કશું થશે નહીં, પણ શિયાળાની અંદર તમારે જે જળ પીવું છે, એક જો માટલીનું માટલી હોય કે લોટો હોય ગમે તે, એની અંદર ચાંદીની વીંટી મૂકો કે સોનાની વીંટી જો તો સુવર્ણ જળ થઈ જાય, પેલું રૂપાનું જળ થઈ જાય. અને એ જો શિયાળામાં તમે પીવો ને તો તમને નખમાંય રોગ ના થાય કોઈ દિવસ. એક વીંટી જ મૂકવાની કે ચાંદીનું મૂકવાનું શિયાળા માટે. ઉનાળામાં માટલી હોવી જોઈએ, માટીની માટલી કુંભારના ઘરેથી લાવીને માટલીમાં, અને એ માટલીનું પાણી જેટલું ઠરે અને એ માટલીનું પાણી તમે જેટલું પીવો, કારણ કે આપણા આને જઠરાગ્નિ કહેવાય, આની અંદર અગ્નિ રહેલો છે, જેમાં પછી કોઈ દિવસ પાણી પીવાય નહીં, અડધો કલાક તો પાણી પીવાય જ નહીં, જેમાં પછી કોઈ દિવસ પાણી નહીં પીવાનું. અને જેમાં પછી જે કોઈ પાણી પીવે ને, અને એમાંય ઠંડુ પીવે ને, એને આમ જો રોગ થાય થાય ને થાય, એને ડાકણીનાય થાય, લીવરનાય થાય, કિડનીનાય થાય, ફેફસાના થાય ને બધાય થાય. માટલીનું પાણી પીવો ઉનાળામાં. સમજજો મારી વાતને કાન ખોલીને, આ જીવવાની કળા બતાવું છું. પહેલા જીવતા શીખો, પછી સંત ચરણમાં સદગુરુ ચરણે આવીને આમ જો કંઈક બહાર નીકળતા શીખો. ઉનાળામાં માટલીનું પાણી પીવો, ફ્રીજનું પાણી તો પીવો જ નહીં. એમાં રાખો વસ્તુ રાખો, એની વાંધો નહીં, વસ્તુ રાખવામાં કોઈ વાંધો નહીં, કાંઈ પણ ફ્રીજનું ના પીવું તમે. એટલા રોગ વધારે થાય છે. ગટ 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 અને ગટ ગટ સીધું પીવાનું. કેમ ભેંસને રોગ ના થયા, ગાયને રોગ ના થયા, બકરીને રોગ ના થયા, સિંહને રોગ ના થયા? કારણ કે કેવી રીતે પીએ? ચપક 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 ચપક, એનું પ્રાણ અંદર જાય, શ્વાસા અંદર જાય ને પીતી જાય પ્રાણ. અને આપણે તો સીધું ઘટ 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 જાણે ઓલા બાટલામાં પાણી નાખતા હોય એમ. શું છે આ માણસ છો કે પ્રાણી? વાગે અહીંયા પાણી વાગે પેટમાં, અને જે અન્ન ગયું છે ને એને ઠંડુ કરી નાખે, પાચન શક્તિ ઠંડી કરી નાખે. વૈજ્ઞાનિકો આ બધા શોધ કરીને આપે છે. અને ચોમાસામાં ત્રાંબાના વાસણમાં પાણી રાખીને પીવો તો તમને કોઈ દિવસ માથાનો દુખાવો કે હેમરેજ કે આમ જો કોઈ દિવસ કાંઈ પણ વાળે ખરે નહીં, કશું ના થાય તમારે. ચોમાસામાં તાંબાનું પાણી કાયમ નહીં પીવાનું, સમજી લેજો. તાંબાનું પાણી ચોમાસામાં પીવાનું, કુંભારના માટલાના પાણી ઉનાળામાં પીવાનું, અને સુવર્ણ ભસ્મને કે સુવર્ણ ભસ્મ એટલે એવું નહીં સોનાની વીંટી કે ચાંદીનું કંઈ પણ અંદર પાણીમાં હાજે મૂકી દેવાનું અને સવારે પાણી પીવાનું.
કોઈ પણ રોગ થાય તો કહેજો, કાંઈ પણ ના થાય તમને. આ બધું છે. અને તમને કે માળા કરજો, એટલે આ માળા કરવાની નથી, આપણા માળા હરખા રાખવાની જરૂર છે. માળા હરખા રાખવાની, માળા હરખા રાખો ને તો માળો વિખરાઈ જાય. માળો હરખો રાખતા શીખો, શંકા કુશંકા કાઢી નાખો, સમજ્યા? અને પરમાત્માનો તમારી અંદર પડ્યો છે, ક્યાંય ગોતવા ન જશો. ચાર વેદમાં પણ કીધું, ઈશ્વર તું એક છે, જુદો ન જાણો જરી. એક છે હરિ એક છે, જુદો ન જાણો જરી.